હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ રામ હરે રામ રામ.
સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ. તમે બધાય મજામાં હો? જો આજ મારે બનાવવાની છે દાબેલી, તો તમે જોવો અને હું દાબેલી બનાવવા. જો આમાં મેં તેલ મૂકી દીધું. આ દાબેલીનો મસાલો છે, આ કાશ્મીરી મરચાંનું પાવડર છે, આ ખાંડ છે, આ નમક છે અને આ તીખી ચટણી છે, આ ધાણા ભાજી છે અને આ બટેટાનો સુંદો છે. સ્ટાર્ટ કરા અને પહેલાં હું હળદર નાખા, કાશ્મીરી મરચાંનું પાવડર નાખા, દાબેલી પાવડર નાખા, એનો મસાલો એ પણ અમે ઘેર જ બનાવ્યો. થોડોક પાણીનો છંટકાવ પણ મારવાનો, એટલે દાજે નહીં. મરચું નાખા અને ખાંડ અને નમક. મસાલો વઘારાઈ ગયો અને હું હવે બટેટાનો સુંદો નાખા. મીઠી ચટણી બનાવવી તો મેં ગોળ આમાં નાખ્યો, આ ખજૂર નાખા અને ખાટી આંબલીનું પાણી અને ધાણા ભાજી. આ મીઠી ચટણી છે, ખાટી આંબલી, ગોળ, ધાણા ભાજી અને ખજૂરની. તો હું આમાં નાખા દાબેલીના મસાલામાં. ખાટી મીઠી ચટણી છે આ. દાબેલીનો મસાલો રેડી થઈ ગયો, તો એમાં ધાણા ભાજી નાખી દા. દાબેલીમાં નાખવાના બી હું રેડી કરના. એમાં દાબેલીનો મસાલો નાખ્યો અને લીંબુ નાખવાનું.
દાબેલીનો મસાલો રેડી થઈ ગયો, તો ઉપર નારિયેળનો પાવડર હું નાખા. દાડમ પણ નખાય ને નારિયેળનો પાવડર નખાય, દાડમ મળ્યું નહીં. દાબેલીનો મસાલો તૈયાર.
રામ રામ સીતા રામ રામ
જો દાબેલીની સામગ્રી બધી મેં એકઠી કરી લીધી, તો હું હમણાં હે ને એક દાબેલી તમને બનાવીને બતાવું.
હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ રામ રામ, હરે રામ રામ રામ.
અમે અવારનવાર દાબેલી ઘેર બનાવીએ, મસાલો ઘેર જ બનાવીએ દાબેલીનો. અમે ઘેર બનાવે ને ખાઈએ અવારનવાર, તો તમે પણ ઘેર બનાવીને ખાજો. રેસીપી ગમે તો તમે લાઈક કરજો અને કોમેન્ટમાં લખજો કેવી થઈ, અને તમે પણ ઘેર બનાવજો. જય માતાજી, સીતારામ, હર હર મહાદેવ.